હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે અમે ઘર સાફ કરવાની શરૂઆત કરી છે અને ઉષા, મધુભાઈ, દિવ્યાંગ, ક્રિશ આ બધા ઘર સાફ કરવા મદદ કરાવડાવે છે. તો ચલો આપણે સૌપ્રથમ આ ભરાઈને વાહન ઉતારી દરો. આ બધા વાહન જે છે ઉપર બધા ઉતારી દરો અને ભરી પર ચડશે દિવ્યાંગ અને કિશની બધા બહાર લઈ જાય. બોલો બોલું છે બેટા,
આયો. ઉપર નેનો નેનો વસ્તુ પડ્યું હું તો મારું વસ્તુ, મારું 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 ના મળે.
તું ઉતરી જા, તને વાગશે બેટા.
ઉતારો.
હા ઉતારો ક્રિશ, દિવ્યાંગ નીચે ઉતારે ને બધા વાહન એ આપણે બહાર લઈ જવાના બધા. દાદી કે નહીં. સો ગાઈસ, દિવ્યાંગે બધા વાહન હવે નીચે ઉતરવાની શરૂઆત કરી લીધી છે.
ઉભા રહે કિસ્સા.
ભોલાને આવજે, ભોલા તમારે લેવાના બેટા.
એ લે લે, આવી જા.
ભાઈ, એ થેલીઓ સોડા, ઉભા રહો.
એ બોલે બોલે.
ઠીક,
ઓય
આ થેલીઓ ધોવા
જો ઉપર ના પડે, ઉપર ના પડે, પેલા પર
મેલ દે.
હળો બહાર લાવ હળો. હા ગાઈસ, બધા વાહનો ભેળા કરે છે. ઘરમાં ગોદરા પણ ઘા દીધા છે. હવે આના ઘર ઉપર ઉકવી નાખશે વ્યવસ્થિત.
તડકે વાહન પિત્તળના વાહન તો ઘવા જ છે ને, સાહત નહીં ખાય.
તારે ઉતાર દેવા દે દેવા દે.
દેવાના પર સડી જતો.
આ થેલીઓ ધોવી પડશે બધી.
તો મેન ખેલાડી આવી ગઈ. ખેલાડી આવી ગયો.
ફટાફટ એક વાહન લઈ જાઓ બહાર.
અને મારું
મધુભાઈ એડા આયા એડો
મારું
છે ને હેડે
મકોડાને.
મકોડાના એના આયા.
ઓવા પેલું લે લેતા આવજે, પાવડર પડ્યો ને આપણે.
ગેમી છે ને ના.
જાજે લેતા આવજે ગમે છે.
ઉમ, બાપા,
તો હે
વજન વાળો પકડો. ક્રિશ લે, ક્રિશ પકડ.
વાહન ભરેલા હે ને અંદર.
તો હે.
તો નહીં વજન,
આજ ભરેલું.
અને મારું તો
લે
ભગવાન તને મારું એકની
ગેમેશન નાખવાનું ચાલુ.
ગેમી શરીર.
તું એના પર સડી આના પર સડી જા ફટાફટ.
બાપુ છોડો.
ના હા, પેલા પરથી પેલો સડી જાય.
પપ્પા પપ્પા
તો નીચે પકડો તો એક બે એક બે જણા
લાવ લઈ લે, ઉષા લઈ લેતી.
લા ઉભા રહો, ઉભા રહો, લાવ તાર.
એ એમ ના પડે હો ઉષા, ના રે ના.
પડતા થાય.
ખાલી હાથ પગમાં આપણે આવે.
પગે એક પેલી બાજુ રાખજો, એના બધું એક બધા બધા તો તોડી નાખે બોલાય.
કશું ઉંદેડા ખાઈ ગયા છે, કશું રાખ્યું નહીં.
તોડેલો ને તારે
વચ્ચે પેલા
લે, લઈ લે.
ખાટલા ઉપર ના મેલાય હું કોઈ દાડા બહાર.
ઓલા લઈ લે.
એક ગોળી ભરેલી છે હો, એમાં પાછળ ભરેલી ખોડ ભરી.
એમાં ખોડ હ.
પેલી હાસવીની ગોળી
ચલો
ચલો બોલે
એ તું ભારી હ. લે એનું પકડ.
ભરેલી.
લે મન મન પકડ.
સો ગાઈઝ, અમે ફાઇનલી ભરી પરથી બધા વાહન નીચે ઉતાર્યા છે અને હવે આ થેલીઓ વાહનની ધોઈ નાખશે મધુભાઈ.
હવે આ કેટલું ધોવા લઈ લઈ.
અને હવે આ જે નીચે સામાન જે પડ્યો છે એ બધું એક એક કરીને બહાર કાઢી દો. બોલો, લઈ જાઓ બેટા. હા, ઉપર લઈ જાય, ઉપર ખાટલો બાલી જાય.
ઉપર લો
હો હવે બાલી જાય. દિયા, દિયા, તું આ ખાટલો બાલી જાય.
ખાલો ને ઢોળી. ચલો
બોલો બોલો, તમે આ લીધો બેટા બહાર. હા, બહાર લઈ જાઓ.
ચલો
સો ગાઈઝ, આ છે પાપડ તળવાનું મશીન જે ઉપયોગમાં લેવાતું નથી. સો ગાઈઝ, આ છે ગોદડે મૂકવાની ગોદડે મૂસી. ચલો, બે ભાઈ બે ભાઈ પકડીને બહાર લઈ જવાના.
છોડ દે, હું લઈ આ તો જોયો યાર.
હા, એકલા લઈ જવા દે આને.
તો હું લઈ જાય તો મને ના લઈ જાય.
હવે તું આ પંખો બહાર લઈ જા બેટા. આ ડબ્બા બહાર હુઆ.
ચમ ચમ ચમ.
આ હંચાનો સામાન હે ને, એ તમે બે ભાઈ પકડો, હંગાથી પકડો.
આ એક હું પકડું. અલા અને
એક જગ્યા મિલ દેજે બેટા.
એટલે ભરો બધા બહાર તો કાઢવા દો. સો ગાઈઝ, ફાઇનલી અમે બધું બહાર કાઢી દીધું છે. હવે હવે આ બે ટેબલ છે, બે ટેબલને બહાર કાઢી દો.
દિવાળીનું ઘર સાફ કરીએ છીએ એટલે હજુ આવો એને ચડાયા હાસ તો હું ચોક પડી જાઉં તો એના કરતા અહીંયા ચડાયા. ના ગરોળી મારવા મેચ પડ હ ખૂણે ખસકે બધે વાળ કમ સારું કરે યારે.
અનુષા, તમે શું કરો? રઘુ ધુમા પાડે હે ને તમે ઊભા હો ને. આવું હોય?
અમે બતાવીએ ઊભા ઊભા કે ઓય પાડો ઓય પાડો એ
તમે જબરો છો.
દિયા
જબર પાડી છે રઘુ. ઉડાડી છું નીકળી ગઈ.
તારી જાન કે કે હમ ઉપર મોઢા પર ના દેશો. એક એક ખેડ સાફ કરે.
તું જમ નેચે કોમ કરે?
ઓ હું નહીં પંકાતી.
પપ્પા તો ઉપર ચડ્યા હ
ઉપર ચડાયા બે ચડાયા.
અને તું તો નેચે હ.
હું પંકાતી નહીં બકા.
ધોવાના નહીં
આ ખુરશી નહીં ઉતારવી?
ફોડી નાખો.
ઉતારવાની હે.
એટલે ઉતાર દે ખુરશી હવે.
ઉતાર ખુરશી તો વજન વાળી ઉતરાવી પડશે.
બે જણા થઈને ઉતારશે તારે.
બે જણ
સો ગાઈઝ, ઘર સાફ કરવાનું જોરથી કામ ચાલી રહ્યું છે. તો હવે બધા
પૂછે ત્યાં ખાવ.
હવે ખાવા બે નાસ્તો કરવાનો.
હવે બધા ભૂસે થશે.
એક વાગ્યો, એક ને દસ.
એક વાગી ગયો છે. બધા જમવા બેઠો છે. જમવામાં છે કઢી, ખીચડી અને રોટલા.
રોટલા બાજરી
વાટકો છે.
ના લેતા આવો.
નહીં વાત તો બકા મૂકવાના ખવડાવું.
આ જીવાળો અમે
આ ઘી કાઢી દે પછી ચીટુ આવી.
ચલો ગાઈસ, હવે કઢી ખીચડી ખાવા આપણે.
લા.
હાલો કઢી
એ લાવે ચીટુ ખાવા દે તું. ખાવા નાખું. આ તો ખા દે પછી મને ખા દે. અરે તો ચીટુ તો રાખ મારા માટે.
થોડી થોડી મધુભાઈ, થોડી ખીચડી. બસ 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 બસ. લા ના, બસ.
નાખો ને.
હવે કઢી હાલો હળો.
એક વાને ખા દે તું એકલો નહીં.
લા કઢી હાલજે હવે.
ખા દે મારા માટે.
ચીટું ખાવું છે.
નહીં.
તા.
બસ. ચલો ગાઈસ, હવે જમી લઈએ બપોરનું. સો ગાઈસ, કમ્પ્લીટ સફાઈ થઈ ગઈ છે. હવે ફિનાઇલનું પોતું મારે છે દરવાજે મધુભાઈ અને ઉપર પોતું મારે છે ઉષા.
સેવા પોતો મારે ઓનલાઈન પોતા હાથે.
બહાર મારી બધું.
ના, હજુ તો બાર તો પડ્યું.
ઓનલાઈન પોતા હાથો.
એવું.
બરફ તો પડ્યું જ છે હજી સાફ નહીં કરે. આ તો ઓનલાઈન પોતો.